શક્તિપીઠ અંબાજીમાં 12થી 16 ફેબ્રુઆરી સુધી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે, ત્યારે પાલનપુર કલેક્ટર કચેરીમાંથી 51 શક્તિપીઠના 5 રથનું પ્રસ્થાન થયું. આ અમૂલ્ય અવસરમાં ભારતના સૌથી મોટા લાઇટ એન્ડ સાઉન્ડ શોને નિહાળવા પરિવાર સહિત પધારવા આજથી 5 રથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ફરશે અને માઈ ભક્તોને ગબ્બર પર આવવા આમંત્રણ આપશે. વિશ્વભરના 51 શક્તિપીઠના દર્શન એક જ જગ્યાએથી શ્રદ્ધાળુઓ કરી શકશે. 5 દિવસીય પરિક્રમા મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાશક્તિ યજ્ઞ, ચામર યાત્રા, પાલખી યાત્રા, ભજન, સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન છે.
ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. 12 તારીખથી 16 તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો 51 શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.